ભાવનગર જિલ્લાના ઘોઘાના ખરકડી ગામે આવેલા હજરત બાલન શાહ પીર દાદાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચાદર શરીફ અને નિશાન શરીફ ચડાવવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર, સલામી આપવામાં આવી. લોક સમુદાય ઉમટી પડ્યો. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ મહાન સુફી સંત પીર બાલન શાહ બાપુનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત બાલન શાહ પીર દાદાના મજાર શરીફ ઉપર સૌપ્રથમ ચાદર અને નિશાન વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવ્યું હતું. તે જ રીતે સંદલ શરીફનું જુલુસ દરગાહ શરીફ પરત ફરતા દરગાહ શરીફ નજીકમાં ચાદર શરીફ અને નિશાન શરીફને પરંપરા મુજબ ભાવનગરના હથિયારધારી પોલીસતંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર, સલામી આપવામાં આવી હતી. આ ઉર્ષ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ સમાજ જ્ઞાતિના શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સંખ્યામાં જનસમુદાય ઉમટી પડ્યો હતો. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુલેહ, શાંતિ અને કોમી એકતા, ભાઈચારા અને એખલાસના માહોલમાં ઉર્ષ શરીફ સંપન્ન થયું હતું. ઉર્ષના કાર્યક્રમને સફળ બનાવવા ઉર્ષ કમિટીના હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો, કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
આપણા ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલા મહાન સૂફી સંત હજરત રોશન ઝમીર શેખ અબુ મોહમ્મદ ઝિકરિયા એટલે કે બાલમશાહ પીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આપણે દરગાહ શરીફની અંદર કુરાન ખવાની, મિલાદ શરીફ, સંદલ શરીફ, ન્યાઝ શરીફ સહિતના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત બાલમશાહ પીર દાદાનું એક સંદલ મુબારકનું જુલુસ કે જેમાં ચાદર શરીફ હોય, નિશાન શરીફ હોય, તે જુલુસ ખરકડી ગામમાં દર વર્ષે ફરે છે. અને અત્રે તે પણ ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેર જિલ્લા સહિત ગુજરાત રાજ્યની અંદર આ એક જ એવું મજાર છે કે જ્યારે જુલુસ શરીફ નીકળે છે, નિશાન શરીફ નીકળે છે, તો દરગાહ શરીફ પાસે ભાવનગર શહેર જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર એટલે કે સલામી આપવામાં આવે છે. ખરેખર આ ઉલ્લેખનીય છે અને ઘણી ખુશીની વાત છે. આજે પોલીસ તંત્ર દ્વારા બાપુના સંદલને સલામી પણ આપવામાં આવી હતી અને સંદલનું જુલુસનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અત્રે તે ઉલ્લેખનીય છે કે આપણા જે શેખ અબુ મોહમ્મદ ઝિકરિયા રહેમતુલ્લાહ અલૈહ બાલમશાહ પીર દાદાના મુખ્ય ખાદિમ જે આપણા રહેમાન બાપુ અત્યારે આપણે વચ્ચે ઉપસ્થિત છે. હું રહેમાન બાપુને વિનંતી કરીશ કે બાલમશાહ પીર દાદાનો ઇતિહાસ શું છે, બાલમશાહ પીર દાદાની હસિયત શું છે અને તેમની હસ્તી શું છે તે આપણને ખાસ સમજાવશે.
અસ્સલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ હઝરત સુફી સંત વલિયા મહાન શેખ ઉમર જકરિયા બિનતે ગૌસ ઉર્ફે બાલમશાહ બાપુથી મશહૂર છે. તેમનો ઉર્સ મુબારક દર વર્ષે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. સવાલ મહિનાના મુસ્લિમ ચાંદ 9, 10 ને 11 એમ અંગ્રેજી તારીખ 8, 9, 10 એપ્રિલ 2004 25 2025ના રોજ લોકમેળાના રૂપમાં ઉજવાય છે, જેમાં પહેલી માનતા મહારાજા વીર મોખડાજી ગોહિલથી લઈને આજ દિન સુધી ભાવનગરના રાજવી પરિવાર તેમજ તેમના વંશ વારસદારો તરફથી નિશાન, ચંદન, કાપડની ચાદર, ફૂલની ચાદર, અત્તર, લોબાન, અગરબત્તી, પ્રસાદ માટે સાકર, શરીફળ વગેરે વસ્તુઓ ભાવનગરના મહારાજા ભાવનગર રાજવી પરિવાર તરફથી ચડાવવામાં આવે છે. ત્યાર પછી બધા લોકોની પણ માનતાઓ ચડે છે અને દરેક જ્ઞાતિના લોકો દર્શનનો લાભ લે છે અને ભાઈઓ તથા બહેનો શ્રદ્ધાપૂર્વક માનતાઓ માને છે, દુઆ માંગે છે અને બાલમશાહ પીર બાપુ પૂરા તમામના બાપુ બાલમશાહ બાપુ કામ પૂરા કરે છે અને શ્રદ્ધાપૂર્વક બાલમશાહ બાપુ સૌની શુભકામના મનોકામના પૂરી થાય તેવી સર્વ ખાદિમની દુઆ છે. જય હિન્દ, જય ભારત, અસ્સલામ આલૈકુમ.
હવે છેલ્લે આપણે આજે બાલમશાહ પીર દાદાનો ઉર્સ શરીફ છે, આપણે ખાસ દુઆ કરશું, કેમ કે બાલમશાહ પીર દાદાના દરબારમાં જે રીતે મુસ્લિમ બિરાદરો આવે છે તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આવે છે. બાલમશાહ પીર દાદાનો દરબાર કોમી એકતા અને ભાઈચારાનું એક પ્રતીક છે. આજે બાલમશાહ પીરના ઉર્સ પ્રસંગે આપણે દુઆ કરીએ કે આપણા ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે તેવી ખાસ દુઆ છે. યા ઇલાહી રહેમ ફરમા મુસ્તફા કે વાસ્તે, या अल्लाह करम कीजिए शहीद करबला के वास्ते, दिनों दिन अहमदी कुल का हो तरीका मोहम्मदी कुल का, सीधे रास्ते चलाइयो हमको, सीधे रास्ते चलाइयो हमको, गम और पेच से बचाइयो हमको, हरदम गैब से मदद कीजिए, हरदम गैब से मदद कीजिए, साथ ईमान के उठा लीजिए, जब तुम वापस हो या अल्लाह लब पे ला इलाहा इल्लल्लाह मोहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। खुदा हाफिज़, अल्लाह हाफिज़।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.